સાબરકાંઠા જિલ્લાના ખેડૂતો હવે સરકારના ટેકાના ભાવે નહીં, પરંતુ ઓપન માર્કેટિંગ યાર્ડમાં ઘઉં વેચી રહ્યા છે. ટેકાના ભાવ કરતાં વધુ ભાવ ઓપન માર્કેટમાં મળી રહ્યા છે, તો સામે તાત્કાલિક રૂપિયા મળી જતા હોવાથી ખેડૂતો હવે ઓપન માર્કેટ તરફ વળ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં દર વર્ષે બ્યાસી હજાર હેક્ટરથી વધુ ઘઉંનું વાવેતર કરવામાં આવ્યું હતું, જેમાં આ વર્ષે કમોસમી વરસાદે પણ ઘઉંના પાકને નુકસાન પહોંચાડ્યું હતું. ત્યારે મહા મહેનતે ખેડૂતોએ ઘઉંનો પાક ઊભો કર્યો હતો. જ્યારે ઘઉં તૈયાર થયા ત્યારબાદ સરકાર ટેકાના ભાવે રજીસ્ટ્રેશન કરવા પહોંચ્યા. ભારે જહેમત બાદ રજીસ્ટ્રેશન પણ કરાવ્યું, પણ પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. છેલ્લા ત્રણ વર્ષથી ખેડૂતો ઘઉંનો પાક ટેકાના ભાવે નહીં પણ ઓપન માર્કેટમાં જ વેચી રહ્યા છે. તો આ વર્ષે પણ ચોરાણું જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું, પરંતુ એક પણ ખેડૂત આઠ જેટલા ખરીદ કેન્દ્ર પૈકી એક પણ સેન્ટર ખાતે ઘઉં વેચવા પહોંચ્યા નથી.
અત્રેના જિલ્લામાં ઘઉંના કુલ ચોરાણું ખેડૂતોનું રજિસ્ટ્રેશન હતું. ચોરાણું ખેડૂતોને અમે અહીંયાથી એસએમએસ કરેલા છે વેચાણ અર્થે આવવા માટે, પરંતુ ઘઉં ઘઉંના વેચાણ માટે કોઈ પણ ખેડૂત ખરીદ કેન્દ્ર ખાતે આવેલ નથી.
કેટલા કેન્દ્રો?
ઘઉંનો ઘઉંના અત્રેના જિલ્લામાં આઠ ખરીદ કેન્દ્રો હતા અને ટેકાનો ભાવ છે ચારસો ને પંચાવન રૂપિયા પ્રતિ મણ.
આ ખેડૂત વેચવા ના આવે એનું પાછળનું કારણ શું હોય છે?
ખેડૂતો વેચાણ અર્થે ન આવ્યા હોય એનું કારણ અમારા માનવા મુજબ એવું કે બજારમાં પોષણક્ષમ ભાવો તેમને મળી રહ્યા હોય તો સરકારશ્રીના ખરીદ કેન્દ્રો ખાતે વેચાણ અર્થે ન આવ્યા હોય.
કેટલા વર્ષથી સાહેબ ખેડૂતો વેચવા આવતા નથી? યુક્રેનનો ભાવ,
લગભગ બે હજાર બાવીસ, ત્રેવીસ અને આ ચોવીસ, ત્રણ વર્ષથી ઘઉંના ખેડૂતો વેચાણ અર્થે આવેલા નથી.
યુક્રેન.
સરકારના ટેકાના ભાવ ચારસો પંચાવન કરતા હિંમતનગર ઓપન માર્કેટમાં ભાવ વધુ મળી રહ્યા છે. અત્યાર સુધી સૌથી ઊંચા ભાવ આઠસો પડ્યા હતા, તો નીચા ભાવ ચારસો એંસીની આસપાસ રહ્યા હતા, જેને લઈ ખેડૂતો ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. તો સિઝનમાં માર્કેટના બંને તરફ ટ્રેક્ટરની લાઈનો લાગતી હોય છે અને મોટી સંખ્યામાં ખેડૂતો માર્કેટમાં ઘઉં વેચવા પહોંચતા હોય છે. સાથે અહીં કોઈ પણ પ્રકારનું રજીસ્ટ્રેશન કરાવવું પડતું નથી, તો પૈસા પણ તાત્કાલિક મળી જતા હોય છે. ત્યારે ટેકાના ભાવે વેચે તો એક તો નંબર આવે તેની રાહ જોવાની અને બાદમાં જો નંબર આવી જાય તો પૈસા ક્યારે આવશે તેની રાહ જોવાની, જેના કારણે ખેડૂતો પોતાના ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે. હિંમતનગર માર્કેટની વાત કરીએ તો આ વર્ષે ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થઈ છે, જે અન્ય માર્કેટ કરતાં પણ વધુ છે.
છેલ્લા બે ત્રણ વર્ષથી તો હવે ખેડૂતોને છે ને અનાજ વેચવું છે. સરકાર એક બાજુ એમ કહે છે કે અમે ખેડૂતોને છે ને કે ડબલ ભાવ આપવા માગીએ છીએ, જ્યારે અત્યારે પરિસ્થિતિ છે ને એનાથી વિપરીત છે.
કે ખુલ્લા બજારમાં જે ઘઉં અથવા મગફળી અથવા બાજરીના જે પાકના ભાવ મળી રહ્યા છે, ટેકાના ભાવ કરતાં છે ને ખુલ્લા બજારમાં ભાવ વધારે છે. એના કારણે એક વસ્તુ બીજું પણ એક એવું કારણ છે કે ભાઈ પેલા ટેકાના ભાવે વેચવું હોય ને તો રજિસ્ટ્રેશન કરાવો, ઉતારા લાવો ને આધાર કાર્ડ લાવો ને ચેકબુક લાવો ને પાસબુક લાવો ને આ બધી જફા છે ને ખેડૂતને નથી ફાવતી, કારણ કે એને તો બીજા કામ હોય છે અને એના તો ભાઈ તરત પૈસા જોઈતા હોય, એના તો ખેતીના કામમાં છે ને પૈસાની જરૂર હોય, એટલે એ તો રોકડામાં જ માને. એટલા માટે છે ને ટેકાના ભાવે વેચવા માટે ખેડૂતો ખૂબ ઓછા તૈયાર થયા છે.
આમ તો સરકાર જો ખેડૂતોને પૂરતા પ્રમાણમાં ટેકાના ભાવ પોષણક્ષમ આપે તો ચોક્કસ ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં નહીં પણ ટેકાના ભાવે વેચે, પરંતુ રજીસ્ટ્રેશનની જફા અને તાત્કાલિક રૂપિયા મળી જતા ખેડૂતો ઘઉંનો પાક ઓપન માર્કેટમાં વેચી રહ્યા છે.
ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હિંમતનગરમાં ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની આવક થયેલી છે. જ્યારે ખેડૂતોને સારા એવા ભાવ મળે છે. અહીંયા આગળ આઠસો રૂપિયા, ઊંચામાં ઊંચો આઠસો રૂપિયા ભાવ પડેલો છે અત્યાર સુધીમાં, અને ખેડૂતો સંતોષ છે એનાથી.
સર, અહીંયા કેટલા કેટલા ટન જેટલી આવક થઈ હશે?
ત્રણ લાખ ત્રીસ હજાર ચારસો બોરીની.
ના, ખાસ અહીંયા વેચવા આવવાનું કારણ શું? ટેકાના ભાવ કરતાં વધુ ભાવ મળે છે કે શું?
હા, ટેકા કરતાં વધારે ભાવ છે. આઠસો રૂપિયાનો ભાવ પડેલો છે અહીંયા આગળ ઊંચામાં, અને નીચામાં ચારસો એંસી રૂપિયાનો ભાવ પડેલો.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.